New Holland tractor જોઈ રહ્યા છો, વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે અને સાવ ઓછી કિંમતની અંદર. વિડીયોની અંદર હું તમને ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે તો વહેલી તકે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, બધી ડિટેલ વિડીયોની અંદર હું આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. new Holland બત્રીસ ત્રીસ ટ્રેક્ટર છે અને વેચવાનું છે વનરાજભાઈને. ટ્રેક્ટરના સૌપ્રથમ હું તમને મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર બે હજાર અને બે હજાર છ સાતના મોડલનું ટ્રેક્ટર, એન્જિન આખું પાવરફુલ અને અત્યારે કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. ગેર, હાઇડ્રોલિક એન્જિન બધું કમ્પ્લેટ. અત્યારે સ્લેપ સ્ટાર ટ્રેક્ટર અને ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. તમે ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ચેક કરી શકો છો. રૂબરૂ સ્થળ ઉપર જઈને રૂબરૂ તમે ટ્રેક્ટર જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો ટેસ્ટ ડ્રાઈવ લઈને. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેતાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, મોટા ટાયર પચાસ ટકા જેવા અને નાના ટાયર એંસી ટકા જેવા આખા જોવા મળશે અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. કિંમતની વાત કરું તો માત્ર એક લાખ પંચ્યાસી હજારમાં આ ટ્રેક્ટર તમને મળી જશે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો નિલેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. નિલેશભાઈના ત્રેસઠ પાંચ છવ્વીસવાળા નંબર પર ફોન કરી અને ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.